હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રામ ભગવાન માટે શીરો, ખાંડને કેરેમલ કરીને. તો તે કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લઈશું. અડધો બાઉલ આપણે રવો લીધેલો છે ને એ આ ઝીણો લીધો છે. આમાં રવો મોટો હોય તો તમારે થોડોક ક્રશ કરી નાખવાનો મિક્સરમાં. આવો ઝીણો હોય ને પતલો તો સરસ બને એમ, તો થોડોક ક્રશ કરી નાખવાનો. હવે આને આપણે દૂધમાં પલાળી દઈશું. ને આ મેં અડધો વાટકો લીધેલો છે, તો હવે આપણે દૂધ પણ એ પ્રમાણે લેશું. આ એક બાઉલ, અત્યારે આપણે એક બાઉલ નાખેલું છે, પછી આપણે પાછું નાખશું. બે બાઉલ આમાં દૂધ જોશે. ને આ ગરમ દૂધ લીધેલું છે મેં. હવે આને થોડીક વાર આપણે પલળવા દેશું, ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. ચાલુ કરશું. એમાં આપણે બે ને આ 3 ચમચી મોટી, આ 3 ચમચી ઘી લીધેલું છે. આમાં ઘી થોડુંક વધારે જોઈએ, કેમ કે આપણે ડાયરેક્ટ કરવાના છે, શેકવાના નથી, એટલે ઘી થોડુંક આગળ પડતું જોશે. થોડુંક આપણું ઘી પીગળે પછી એમાં આપણે ખાંડ નાખી દેવાની. આ મેં અડધો બાઉલ લીધેલું છે. પછી તમારે મીઠું જેટલું ખાતા હોય એ પ્રમાણે ઘીને લેવાનું. ખાંડને સરખી પીગાળી દેવાની અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. આનો કલર જોઈએ ને શીરાનો તો તમને ખાવાનું મન થઈ જાય, એવો મસ્ત કલર બને આનો. ખાંડ કેરેમલ થાય ને એટલે. ખાંડ આપણી પીગળવા માંડીશ. આપણી ખાંડ બધી પીગળી ગઈ છે ને કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ નોનસ્ટિકની પેન છે ને એટલે કલર તમને અત્યારે નહીં દેખાય, શીરો બનશે ને એમાં કલર મસ્ત દેખાય આપણો. મસ્ત પીગળી ગઈ છે.
હવે ગેસને ધીમો કરી દેવાનો. જો કલર તમે હવે દેખાય કલર. હવે આને આપણે નાખીએ ને ત્યારે આમ નીચે ઉતારી લેવાનું ગેસથી. ને જે આપણે પીગાડ્યું હતું ને એમાં થોડીક પછી ખાંડ નાખી દઈશું. પહેલાં આમ નાખશું ને તો ઉડશે, એટલે મેં નીચે ઉતારવાનું કીધું તમને, એટલે સાચવીને નાખવાનું એમ. આ બધું તમને આવું લાગે ને બધું મસ્ત થઈ જશે. અને હજી આપણે એમાં દૂધ પણ નાખવાનું છે. નીચે ઉતારીને જ આને નાખવાનું, ત્યાં સુધી નહીં નાખવાનું. હજી આપણે અડધો બાઉલ દૂધ નાખી દઈશું. જે વાટકો મેં ભર્યો હતો ને એ જ વાટકો અડધો નાખી દેવાનો. હવે આને ધીમે બધું મિક્સ કરી લેવાનું, ધીમે ધીમે. પછી આપણે ઉપર મૂકશું. ઉપર હોય ને તો છાંટા ઉડવાનું બીકરી, એટલે નીચે ઉતારી ને આમ મિક્સ કરીને પછી તમારે ઉપર મૂકવાનું પાછું, એ ખાસ ધ્યાન રાખવાનું. જો આ બધું આપણું મિક્સ થઈ ગયું છે મસ્ત, અને ટેસ્ટ પણ બહુ મસ્ત લાગશે તમને. હજી ગરમ હોય ને ત્યાં જ બધું મિક્સ થઈ જાય સરસ. હવે એને ઉપર મૂકશું આપણે. હવે કોઈ કોઈ કણી રહી હોય એ આપણે મિક્સ થઈ જશે, આમ હલાવતા જશું ને પીગળતી જશે. આમાં પેન થોડીક મોટી જ લેવાની, એટલે તમને છાંટા ન ઉડે એટલા માટે.
આમ પછી સતત હલાવતું રહેવાનું, એક ધારું બહાર ન નીકળે એ ધ્યાન રાખવાનું. આમ ફેરવતું રહેવાનું. કોઈ જોવે ને તો એવું જ લાગે કે મોહનથાળનો લચકો બને ને એના જેવું લાગે. ખાય ત્યારે જ ખ્યાલ આવે આ તો શીરો છે એમ. પેંડા જેવો ટેસ્ટ આવે આનો, સુગંધ જ મસ્ત આવે ને. ને પછી શેરો આ ઓલો રવો હોય ને એ આમાં મસ્ત શેકાઈ જાય. ઘી, ખાંડ આમ કરીને બધું હલાવી લેવાનું, એટલે તમારે કોઈ કણી રહી ગઈ હોય એ ભાંગી જશે. સતત હલાવવાનું, બંધ નથી રાખવાનું. એક મિનિટ છોડવાનું નહીં હલાવવાનું. આપણે પેન ન છોડે ત્યાં સુધી આને શેકવાનો છે, થવા દેવાનો છે. આવો થઈ જવો જોઈએ, જો પેન છોડી દેવો જોઈએ. આમ મસ્ત શીરો થઈ ગયો. હવે એમાં આપણે એક ચમચી ખાલી શાઇનિંગ માટે ઘી નાખશું. ઘી નાખવાની કોઈ જરૂર નથી, પણ આપણે શાઇનિંગ મસ્ત આવે આનાથી. ને આ કાજુ બદામ, કાજુ બદામમાં ને આ 5 થી 6 એલચી લીધી હતી. મને એલચીનો ટેસ્ટ બહુ ભાવે. હવે ધીમે ધીમે આ બધું સરખું મિક્સ કરી લઈશું. ઘી નાખીએ ને એટલે શાઇન આવી જાય, મસ્ત શાઇનિંગ.
આ જો ઘી આપણે નાખ્યું હતું, કેટલી મસ્ત શાઇનિંગ આવે. તો હવે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું. મસ્ત તૈયાર થઈ ગયો. હવે આપણે એમાં બદામ ને કાજુના ટુકડા થોડાક નાખશું ઉપરથી. તો તૈયાર છે આપણો રામ ભગવાન માટે પલારેલો શીરો દૂધમાં કેરેમલ ખાંડ કરેલી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને આના તમારે પીસ પાડવા હોય તો પણ પાડી શકો તમે.